હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજનો અમારો વ્લોગ છે અહેમદાબાદ ટુ મુંબઈ અને મુંબઈ ટુ ગોવા. તો અમે સૌથી પહેલાં તો જે અમદાવાદથી બેસી ગયા બસની અંદર, સ્લીપર હતી અમારી, અને આ પાંચ જણ હતા અમે જે મુંબઈ જતા હતા અને બહુ એન્જોય કર્યું. આ છે સ્લીપર સ્લીપર કોચ. એકની અંદર અમે બે, એક ડબ્બાની અંદર બે જણા હતા અને બીજો એક ડબ્બો સિંગલનો હતો, એટલે પાંચ જણા એમ કરીને થઈ ગયા. હું સિંગલમાં હતો. આ છે મારો રૂમ, જોઈ લો એકવાર, છે ને શાનદાર. પછી બસમાં બસમાં અમે ઊંઘી ગયા અને રાતે થોડીક આંખ ખુલી તો રાતે પછી અમે ત્રણ જણા બેઠા અને પેલા બે જણા સૂઈ ગયા હતા. પછી ઘડીક વાતો કરી અને હું પણ જતો કર્યો સુવા. અને પછી સૂઈને ઉઠ્યો સવારમાં ત્યારે અમે જોયું ત્યારે મુંબઈથી નજીક જ હતા, બહુ નજીક હતા, પણ ટ્રાફિક વધારે હતું એના લીધે બહુ વાર લાગી અમને. જો તમને ટ્રાફિક બતાડું, જો બહુ જ ટ્રાફિક હતું અને વરસાદ પણ બહુ જ ચાલુ હતો મુંબઈની અંદર. આ છે દોસ્તો મુંબઈની બાઉન્ડ્રી બોર્ડર. આ નદી કઈ છે અમને નામ તો નથી આવડતું, જો તમને નામ આવડતું હોય તો કમેન્ટ કરી દેજો. મસ્ત વાઇબ હતી પણ એની યાર, વરસાદનો માહોલ એક નંબર હતો અને આમ ફિલિંગ જ અલગ હતી એ. પછી હજુ બી અમારે પંદર વીસ મિનિટનો રસ્તો હતો મુંબઈથી બોરીવલી ઉતરવાનો હતું, તે બોરીવલીનો પંદર મિનિટનો રસ્તો હતો લગભગ. બસ અમે પહોંચી ગયા મુંબઈ અને આ છે અમારી ટીમ. હવે મુંબઈથી પણ ગોવા માટેની ટિકિટ કઢાવી લીધી હતી અમે. પહેલાં તો ચા નાસ્તો કર્યો, પછી મુંબઈ ઘડીક રખડવાનું હતું. અમારે એક વાગ્યાની બસ હતી બીજી સ્લીપર, તો એક વાગ્યા સુધી અમે આસપાસના કંઈક ગાર્ડન બાર્ડન હોય તો ત્યાં જઈએ બગીચામાં. ત્યાં મસ્ત એક ગાર્ડન હતું, સંજય ગાંધી નેશનલ પાર્ક, જોરદાર હતું એ બી. એને ટિકિટ લીધી અને અમે પાંચ જણા જતા રહ્યા પછી ગાર્ડનમાં. ગાર્ડનની અંદર બહુ જ મજા આવી ગઈ, બહુ જ માણસો હતા. મુંબઈ તો મુંબઈ જ છે યાર, સપનાનું શહેર, જોરદાર હતો મુંબઈ. તો દોસ્તો આજે મુંબઈ જે સંજય ગાંધી નેશનલ પાર્ક હતો એ બહુ જ સુંદર હતો અને એના અંદર બહુ બહુ જ મોજ કરી અમે બધાએ. જેમ કે થોડીક બહુ રખડ્યા અંદર તો આઠ કિલોમીટરનું ટોટલ આવી રહ્યું લગભગ પાર્ક. એના પછી જંગલ ચાલુ થાય છે અને જંગલના અંદર જે ઓરિજિનલ જે પ્રાણીઓ આવે ને બધા એ રિયલમાં, નો પાંજરું માંજરું કંઈ જ નહીં, રિયલમાં રખડતા હતા.
ये जाहिद भाई चलते हुए।
Daddy bought a donkey, donkey died, daddy cried, inky pinky ponky, inky pinky ponky, daddy bought a donkey,
ગગાઓ લે તમે એના ગગાઓ એમ કહું લે તમને છોકરાઓને એના ગગાઓ.
daddy cried, inky pinky ponky.
આ ચડા ઘરે પહેરવાની વસ્તુ હો.
એવા સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
એટલે આ બધા એકદમ ચડા પહેરી પહેરીને રગડા કે તમારું શું કેવું એના ઉપર?
ચડા પહેરી રખડવા જ ના દેવાય એકચ્યુઅલીમાં.
તમે એના છોકરાઓ ઘરે મેકો રાખો હારી આમ કેવું લાગે, અયોગ્ય છે?
હા, એ વાત યોગ્ય છે. અને નાનપણ યાદ અલાઈ દી.
તો દોસ્તો, આ છે આપણી ટીમ: ફરદીન મલેક, આમીન મલેક, નાસિર કોકર, આયન મલેક અને હું. તો પછી પાર્કની અંદર પણ મને ભૂખ લાગી તો પછી હું લેવા ગયો ખાવાનું. એ ખાવાનું ખાઈ અને આ બધા અહીં કાફી સ્ટુડન્ટ પણ આવ્યા હતા એ દિવસે, ગમે તે હોય કંઈક પેઇન્ટિંગ ચાલતી હતી એમની, સ્કેચ બનાવતા હતા બધા. પાર્ક બહુ મોટો હતો યાર. તો દોસ્તો, હવે મળી ગઈ છે બસ એક વાગ્યાની અમને મુંબઈથી ગોવાની. અને બસ ખરેખર એટલી લશ્કરીયસ હતી ને કે ફ્લાઇટનું પણ કંઈ ના આવે એટલી લશ્કરીયસ બસ હતી. એન્જોય તમે જોઈ શકો છો અમારા માણસોનો. તો આ જે સ્લીપર હતી ને બીજા દિવસે સવારમાં અમને ગોવા પહોંચાડી દેશે. તો આ છે જો મુંબઈ, મુંબઈનો છેડો, લગભગ લાસ્ટ લાસ્ટ હતું મુંબઈનો એરિયો. આ છે મારો class, A C sleeper. Amin Malek enjoy time. બધા ફોનો મંતરતા હતા, સ્ટોરી ટેગ કરતા હતા અને બધું મેન્શન કરતા હતા. આ રાતે અમે પહોંચી ગયા હતા પુણે. અને પુણેથી હવે ડ્રાઈવરને કીધું કે જમવાનું જમવા માટે ઊભી રાખ બસ. તો બસ હવે થોડાક ટાઈમમાં જમવા માટે ઊભી રહેશે બસ. બસ હોટલે પહોંચી ગયા, પછી જમવાનું મંગાવ્યું બધાએ. Amin Malek rice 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 ખાવી રાઈસ. પછી જમીને તરત જ મારે ચા જોવી છે એટલે નાસિર ચાલીને આવ્યો અને મેં નાસિરે ચા પીધી અને પેલા ત્રણ ગયા હતા બાથરૂમ. આવી ગયા લો એ પણ ત્રણ.
Full enjoy. અને પુણેમાં પણ વરસાદ બહુ જ ચાલુ હતો. આ બીજા દિવસે સવારે પહોંચી ગયા હતા અમે ગોવા, અને ગોવામાં પણ બહુ જ વરસાદ ચાલુ હતો એ દી આખો દિવસ. સવાર સવારમાં ઠંડી વાતી હતી. આ છે અમારી સ્લીપર. બધા ઉતાવળા હતા, કેમ કે પહેલી વાર ગોવા જતા હતા. પછી પહોંચી ગયા અમે માપસા બસ સ્ટેન્ડ ગોવા, અને ત્યાંથી હવે ઓલા આવવાની હતી અમને લેવા માટે ટેક્સી. તો ટેક્સી કરીને અમે પહોંચી ગયા હોટલ કેન્દોલિયમ બીચ, અને ત્યાં હોટલ રાખી લીધી. પછી હોટલમાં ફ્રેશ થઈ અને હવે ઈચ્છા કરી કે બીચ પર જઈએ નાવા. બધા તૈયાર થઈ રહ્યા છે બીચ માટે. હા, ફરદીન મલેક બસ હવે તૈયાર થઈ ગયા અને નીકળી પડ્યા. પણ શું બહાર આવ્યા અને તરત જ જોયું ત્યારે વરસાદ ચાલુ. તો પછી બધાએ કીધું કે વરસાદ હોય કે ના હોય પણ પલળતા પલળતા જઈશું, પણ બીચ પર તો જવાનું જ છે. તો પછી અમે તો પણ ગયા બીચ પર. ગોવા દોસ્તો જોઈ લો, આવી ગયા હોટલ પર અને ઘડીક ચીલ ટાઈમ કર્યો. સોફ્ટ ડ્રિંક જ છે હો દોસ્તો, કે ખાટું આ ડોરું ના વિચારતા. પછી હું એકલો જ હતો એટલી વારમાં ફરદીનને કીધું કે તું બી આવી જા, એટલે બધાને લઈને આવે બી. હા, અમારો બેસવા માટેનો શું કહેવાય પેલો સ્ટાફ રૂમ હતો હોટલનો, ખાલી ચીલ ટાઈમ. પછી નાસિર આવી ગયો, ફરદીન, યાન.
બસ પછી અહીંયા એની અમે જમવાનું પણ મંગાવી લીધું ઓનલાઈન અને જમી અને પછી પાછા અમે બીચ ઉપર જવાના હતા નહીં ધોઈ. જોઈ લ્યો નાસિરનો ચીલ ટાઈમ. ફરદીન. એ પછી સાંજે અમે નીકળ્યા તો વરસાદ પણ બંધ થઈ ગયો હતો. તો પછી અમે ઈચ્છા કરી કે હવે ગોવાની બજારમાં રખડીએ અને ગોવાની બજારમાં રખડવા નીકળી પડ્યા અમે. આ જાય જોઈ લ્યો મોરને મોર, જેમ કે બધું જોયેલું હોય ને કે. પછી આ છે રાતનો નજારો ગોવા કેન્દોલિમ બીચનો. તો બી થોડો થોડો વરસાદ ચાલુ હતો તો બી બધા બેઠા હતા. આના કરતાં જે સામે ચગે છે ને ત્યાં બાગા બીચ, ત્યાં બહુ જ લાઇટિંગ હતી અને ક્લબને બધું હતું. જે આ કેન્દોલિમ બીચ હતો ત્યાં ક્લબને એમાં બધું બંધ થઈ ગયું હતું એટલે જવાનો મેળ નથી આવ્યો અહીં કે. છે રાતનો માહોલ ગોવા. ગુજરાતી હોય ને ગરબા વગર ચાલતું હોય છે. એટલે ગયા અમે અને ત્યાં પણ ઘડીક મસ્તી કરી, વાતો કરી અને સૂઈ ગયા. પછી બીજા દિવસે તૈયાર થઈ અને સવારે સૌથી પહેલાં હોટલે ચા નાસ્તો કર્યો અને પછી ઈચ્છા કરી કે હવે બાગા બીચે જઈએ, કેમ કે ત્યાંનો નજારો સારો હતો અને આજે વરસાદ પણ નહોતો તો ફરવાની પણ મજા આવશે. તો ઓલા બુક કરી અને ગયા અમે બાગા બીચે. તો પહોંચી ગયા દોસ્તો બાગા બીચે અને ત્યાં આગળ વસ્તી પણ બહુ હતી, માણસો બહુ હતા, બહુ મજા આવી. બાગા બીચનો નજારો. આ ભાઈ જમાલું જમાલું. હવે ઈચ્છા કરી કે નાવા પડીએ બધા, જેમ કે પાણી મસ્ત નહોતું, પણ લાઈફ ગાર્ડની ફૂલ અલર્ટ હતો કે બહુ અંદર ના જતા, કેમ કે ડૂબી જશો ભાઈ. દરિયાના મોજા પણ બહુ ફસ હતા.
એ પછી દોસ્તો અમે અહીં જે રૂમ રાખ્યો હતો ને એ રૂમથી અમારો દરિયા કિનારો આટલો છેટો હતો. જો સામે જ વળી જે રૂમના સામે જ હતો દરિયા કિનારો, બાગા બીચ. અને અહીં હોટલ હતી ખાવાની. એટલે દોસ્તો અમે ત્યાંથી હવે નીકળી ગયા છીએ બાગા બીચથી, પણ હવે જઈ રહ્યા છીએ મુંબઈ ફરીથી, જેમ કે મુંબઈ ફરવાની ઈચ્છા કરી છે. જેમ કે વરસાદનો અલર્ટ આવી ગયો હતો અગિયાર તારીખનો, એટલા માટે અમે ગોવામાં નહોતા રહ્યા. પછી હોટલો મોટલો જ બંધ થતી હતી, આની પછી અમારે ના રહેવાય ને, તો પાછા પહોંચી ગયા માપસા બસ સ્ટેન્ડ. એન્ડ બસની વાટ જોઈ રહ્યા છીએ, પણ બસ થશે લેટ, કેમ કે ટ્રાફિકના લીધે બસમાં લેટ થયો. આઠ વાગી ગયા પણ તોય બસ હજુ નહીં આવી. તો પછી કંટાળ્યા, જમી પણ લીધું, નાસ્તો કર્યો, બસ બસ આવી ગઈ. પછી દોસ્તો મેં રાતનું શૂટિંગ, રાતનો જે વ્લોગ હતો એનો શૂટ નહીં કર્યું, જેમ કે ડાયરેક્ટ સવારે મુંબઈ ઉતર્યા ને એટલે મેં ઉતાર્યો વીડિયો, જેમ કે રાતે આખો રાત થાકી ગયેલા હતા, કંટાળી ગયા હતા, એટલે મેં ઉતાર્યો જ નહીં વીડિયો. આ બીજા દી મુંબઈનું છે. મુંબઈ અમે ઉતર્યા અને પહેલાં પહેલાં તો ચા પીધી, પછી હોટલ રૂમ હોટલનો રૂમ રાખ્યો અને બધા નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. અને હવે જઈ રહ્યા છીએ અમે હાજી અલી દરગાહ જે છે ત્યાં, કેમ કે ત્યાં ફરવા લાયક મસ્ત મસ્ત સ્થળ છે બધા મુંબઈમાં. તો આ બધા તૈયાર થઈ રહ્યા છે, સ્પ્રે મેં નાખી રહ્યા છે, નાસિર, ફરદીન. તો દોસ્તો હવે અમે નીકળી પડ્યા છીએ. પણ મુંબઈના ટેક્સીવાળા એટલું માન ખાય, એટલું માન ખાય ને કોઈ આવવા તૈયાર નહીં. ત્રણ કિલોમીટર હતું અમારે હોટલથી દરગાહ. મુંબઈનું ટ્રાફિક અને મુંબઈના રિક્ષાવાળા એટલું હેરાન કરે ને કે વાત જ ના પૂછો. ટેક્સીવાળા, રિક્ષાવાળા બધા છતાં પૈસા આલવા પણ આવા તૈયાર નહીં. એક એક કિલોમીટર નામે ત્રણસો ત્રણસો રૂપિયા કહે તો ના આવે, ના પાડી દે મોં ઉપર કે નહીં આવવું, જવા દો ચાલો. તો પછી માંડ માંડ કરીને અમે હાજી અલી દરગાહ પર પહોંચી ગયા અને ત્યાં પણ બહુ જ મજા આવી, એન્જોય બહુ થયો. આ છે દોસ્તો હાજી અલી.
હાજી અલી દરગાહ શરીફ, બહુ વસ્તી હતી ત્યાં પણ. અને એવું નહીં કે ખાલી મુસ્લિમ જ આવે છે ત્યાં, બહુ ત્યાંના જે હિન્દુ જે મરાઠી છે ત્યાં પણ બહુ આવે છે જો દરગાહ જોવા માટે, માને પણ છે બહુ અમને. પછી અમે વજુ કર્યું અને દરગાહના અંદર જવાના હતા. જો દોસ્તો આ નજારો મુંબઈ સમંદર, જે મુંબઈનો દરિયો કહે છે ને એ છે આ. પછી અમે ગયા જમવા નુરાની હોટલની અંદર. પછી બધાએ પોતપોતાનું મંગાવ્યું અને મેં તો મારી પાવભાજી જ મંગાવી, કેમ કે ભૂખ બહુ હતી નહીં મને. પછી જમી અને અમે ગયા મોહમ્મદ અલી રોડે અને ત્યાં થોડીક શોપિંગ કરવાની હતી બધાને ઘર માટે, તો બધાએ પણ વસ્તુ લેવા માંડ્યા અને અમે પણ ચાલતા હતા મોહમ્મદ અલી રોડ. એના પછી ગયા અમે ઇન્ડિયા ગેટ અને તાજ હોટલ. આ બધા કે તાજ હોટલમાં ચા પીવાની છે, હા તાજ હોટલમાં ચા પીવા જઈએ આપણો. તો અમે નીકળી ગયા ત્યાંથી ઇન્ડિયા ગેટ માટે. આ મુંબઈનું બિલ્ડિંગ્સ. અને પહેલાં ગયા તાજ હોટલ ચા પીવા માટે, પણ ત્યાં ચેકિંગ બહુ ફૂલ ચાલતી હતી, એટલા માટે ફોન અંદર એલાઉડ નહોતો કે ફોન એલાઉડ નહીં થાય, એટલા માટે વીડિયો ત્યાંનો અંદરનો નહીં ઉતાર્યો. અને ફોન એલાઉડ જ ના પાડી હતી કે વીડિયો બી નહીં, ફોટોગ્રાફી બી નહીં, કંઈ પણ. તો અમે ચા પીધી અને પછી હવે જતા હતા ઇન્ડિયા ગેટ તરફ. ત્યાં સામ સામે જ છે બે વસ્તુ તો, ઇન્ડિયા ગેટ અને તાજ હોટલ. અમારા માણસો પણ આગળ ને આગળ જતા હતા. એ મુંબઈથી અમારે જવાનું હતું ફ્લાઇટની અંદર, પણ ફ્લાઇટનો ટાઈમ હતો રાતના બે ત્રણ વાગ્યાનો, એટલે મિસ થઈ જતો, એના લીધે પછી અમે પાછી સ્લીપર જ બુક કરાવી નખાઈ. એ સ્લીપરનો ટાઈમ હતો આઠ વાગ્યાનો. આ છે ઇન્ડિયા ગેટ, ત્યાં પબ્લિક બહુ હતી. એના સામે છે તાજ હોટલ, સામ સામે જ છે. એ દોસ્તો કેવો લાગે તમને વ્લોગ, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ તો જરૂર કરજો. અને જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
बड़ी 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 बातें, लंबी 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 रातें, पैसा है तो फाइव स्टार सारी मुलाकातें, पैसा है तो गालियां भी सारे मांग खाते, पैसा है बड़ी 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 बातें, पैसा है तो लंबी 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 रातें, पैसा है तो फाइव स्टार सारी मुलाकातें, पैसा है तो गालियां भी।